છે. આટલી તો ઘણી આખી આખી પૂરી પૂરી ડોલ ભરાઈ ગઈ છે મારી.
જવાનું નહીં.
આપણે એક ડોલ ભરીને સોળી ઉતારી લઈશું અને પછી બધી સોળી છે, કુણા કુણા શીપડા છે, મીઠું મરચું અને લીંબુ સરસ મજાનું નાખીને ખાવી એટલે ખાવાની મસ્તીની મજા આવે.
જો મસ્તની સિંગુ છે, આપણે પણ તોડવા માંડશું.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ વાડીમાં સોળી ઉતારવા અને મેં આટલી સોળી ઉતારી લીધી છે. સરસ મજાનો સોળીનો ઝાડ છે અને મસ્તીની આવી સોળી થઈ ગઈ છે. તો આપણે થોડીક સોળી શાક બનાવવા માટે ઉતારી લઈશું.
તો જો મિત્રો, આ છે સોળીના શાક અને વચ્ચે ગુવાર છે. તો આવી સોળી છે, સિંગુ મસ્તની આવી છે ને વર્ષી શાક કરવા માટે ઉતારી રહી છે. કેટલી ઉતારવાની વર્ષી?
એક ડોલ ભરી
એક ડોલ ભરીને, કારણ કે સિટીમાં રહે રાજકોટ, એટલે ત્યાં તો બકાલું મોંઘું મળે, એટલે આપણે વાડીએથી જ ઉપાડતું જવાનું નહીં.
આપણે એક ડોલ ભરીને સોળી ઉતારી લઈશું અને પછી બધી સોળી છે એ આપણે ફ્રીજમાં હારી કરીને રાખી દઈશું, એટલે આપણે બે ત્રણ વાર શાક બની જાય. કારણ કે આપણે ક્યારેક આવતા હોય ઘરે, એટલે આપણે સોળી ઉતારી લઈશું જાજી તે.
તો ચાલો મિત્રો, આપણે પણ થોડીક સોળી ઉતારી લેવી. તો મસ્તની સિંગુ આવી છે. જો આપણી વાડીમાં સોળી, ગુવાર છે અંદર, બધું તુર પણ વાવેલી છે.
કેમ રાયડું નાખતી હતી?
જો યસુ કેમ રાયડું નાખતી હતી? હા, શું
હાલ બાને હેરાન
જો યસુના તોફાન જો, અહીંયા આવે એટલે તોફાન કરે ને યસુ. સિંગુ મન વીણવા હાલ.
સિંગ વીણાવરાવીશ ને
હમણાં તો કેટલી તોડ લીધી હતી
થોડીક મોટી મોટી સિંગ વીણાવરાવીશ ને સોલીન શાક તને ભાવે ને?
હે યસુ?
હે
જો આ બાજુ ઘાટી છે, આ બાજુ
હે
નહીં યસુ?
લીધું સોટી લીધું.
અહીંયા અહીંયા આગળ બહુ ઘાટી સિંગુ છે. યસુ ડોલ લેતી બેટા, જા ઓલા પણ એથી જા.
અરે બધું કામ કરશે મારી મૂકી
યસુ પણ એ ડોલ લેતી પાછળ જો પડે, આપણે સિંગુ એમાં ભરવાની જાતો.
બતાવી સોટી લીધી છે કે કઈ સોટી લીધી. હું લઈ આવીશ, હું લઈ આવીશ. તું સિંગુ બેડ વેડવા હાલ.
જો મસ્તની સોળી છે એટલામાં તો જો એમ તો થોડાક જગ્યામાં જ એક શાકની સોળી ઉતરી રહી છે, આખા શાક ભર્યા છે. યસુ
હાય કરીએ શું
જો આટલી ડોલમાં વીણી લીધી છે. હું યસુ તે પાડ લીધો વિડીયો.
જો આય હારી છે શું
જો મસ્તની સોળી છે.
તો આપણે કેટલી સોળી લઈ જવાની છે?
યસુ કેટલી લેવાની છે? હે બધી કા?
આ કોની સોળી કોની છે એ તો કે? હે આપણી છે કે દાદાની છે?
જો મસ્તની સિંગુ છે, આપણે પણ તોડવા માંડશું. યસુને સિંગુ બહુ ભાવે નહીં યસુ? આપણે આખી સિંગુનું શાક બનાવીશું ને? હે યસુ?
હા કે શું
કૂણી છે એટલે આખી સિંગુનું અસલ બનશે શાક, નહીં વર્ષી? તો કે વર્ષીને પાડીને થાકી રહી નથી. વિડીયો પાડો તો ડોલ આપણે લઈ લીધી છે. જો હો હાલ બસ યસુ કે ડોલ ઉપાડીને થાકી રહી, નાખી દે આમાં. હું યસુ ખારી થઈ ગઈ નહીં યસુ? યસુ સીપડા આવી ગયા પાછા વહેલા, સીપડાને વહેલો આવી ગયો.
તો જો આપણે સોળી વેલા ભેગા ભેગા સીભડા વાવી દીધા છે છોકરાને ખાવા માટે. આવા મસ્ત મસ્ત પૂરા પૂરા સીભડા થઈ ગયા છે, જો તમે જોઈ શકો છો. થોડોક પવન આવે છે એટલે અવાજ મારો ઓછો આવતો હશે.
ચાય મોટું સીપડું એક રહ્યું જો. હા યસુ તો
જો મસ્ત કૂણું સીબડું છે,
બે છે,
બે સીબડા છે. આપણે મીઠું મરચું નાખી અને ખાશું. કુણા કુણા સીબડા મીઠું મરચું. તો આપણે કુણા કુણા સીબડા છે, મીઠું મરચું અને લીંબુ સરસ મજાનું નાખીને ખાવી એટલે ખાવાની મસ્તીની મજા આવે. અને તમે જો ખાલી નકરું મીઠું મરચું નાખતા હોય તો એકવાર લીંબુ નાખીને ટ્રાય કરી જોઈજો, ખાવાની મજા જ આવશે. અને હું તો એવી જ રીતના ખાઉં છું. અને હવે આ બાજુ વધારે વધારે સોળી આવવા મળી છે. આમાં જો આ સાહમાં તો બહુ જાજી જાજી દેખાય છે. આપણે થોડીક કૂણી કૂણી વીણશું અને થોડીક આપણે વીણશું
જો છોડવા કેવા આખા ભર્યા છે આમ સિંગુના. જો ટૂંકમાં ઘાટિયા એમાં એક વાર ઉતારી જ નથી કા.
દાણાવાળી શીંગું છે. આપણે તો કૂણી અને ગૌઢી બે વીણશું, એટલે દાણાનું શાક બનાવશું અને આપણે કૂણી કૂણી આખી શીંગુનું સરસ મજાનું શાક બનાવશું.
જો કેવી મસ્તની સિંગુ છે, બબે ત્રણ ત્રણ છે આમ એક ઉકારે. જો જો આપણે અડધી ડોલ ભરાઈ ગઈ છે, હજી આખી ભરવાની નહીં વર્ષે?
આવ્યા છીએ તો ભેગી ભેગી આખી ભરી જ લેવાય ને, બકાલું થઈ જાય. અઠવાડિયાનું તો વેસાતું લેવું નહીં. બાકી રાજકોટમાં તો તમને બધાને ખબર જ છે કે અહીંયા હોય એના કરતાં બકાલું મોંઘું જ મળે, એટલે અમે અહીંયા આવી એટલે બકાલું હોય એટલું લેતા જઈએ.
હા
તો જો આપણે ડોલ આપણે આખી છે ભરાઈ ગઈ છે.
તો આપણી ડોલ આખી ભરાઈ ગઈ છે ને ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો છે ને થોડોક વરસાદ આવી ગયો એટલે મને થોડીક હવે ટાઈટ વાવા મળી છે. એટલે હવે આપણો આપણો વિડીયો છે એ આ પૂરો કરી દેવી. અને જો મારી આખી ડોલ ભરાઈ ગઈ છે, આટલી તો ઘણી આખી આખી પૂરી પૂરી ડોલ ભરાઈ ગઈ છે મારી. હવે આપણે ઘણી બધી વીણી લીધી છે સોળી અને હવે આપણે વ્યા જઈશું ઘરે અને આપણો વિડીયો કરી દઈશું પૂરો. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય અને વિડીયો પહેલી વાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ ફરીથી તમને મળતા રહે. બસ, નથી આવડતું હવે કાંઈ. તો અમારા વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં પેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ અમે અમારી ચેનલમાં મૂકી એટલે જલ્દીથી તમારા સુધી પહોંચી જાય અને તમે જોઈ શકો. તો હવે ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.